ગેનીબેન ઠાકોર, અ, અમિતભાઈ ચાવડા ધારાસભ્ય શ્રી, પુંજાભાઈ વંશ, જગદીશભાઈ ઠાકોર, ઋત્વિકભાઈ મકવાણા, બલદેવજીભાઈ ઠાકોર, ચંદનજીભાઈ ઠાકોર, રાજેશભાઈ ગોહિલ, પ્રવીણભાઈ રાઠોડ જે અત્રે આપણા મહેમાન બધા ઉપસ્થિત છે અહીંયા. મીડિયાવાળા મિત્રોને પણ વિનંતી છે, બેસી જાઓ ભઈલા, દરેક મિત્રો નીચે બેસી જશે. વિનંતી છે તમને, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ. સ્વયંસેવકોને વિનંતી છે, જગ્યા કરાવો. દરેક સ્વયંસેવકને વિનંતી છે, રસ્તો ખુલ્લો કરાવો. અહીંયા આગળ પણ બેસી જાઓ, અહીંયા જગ્યા છે, બેસી જાઓ, અહીંયા આગળ આવી જાઓ.